હેલો ફ્રેન્ડ્સ, Indian potteryમાં સ્વાગત છે. તો તો આ છે ગોલ્ડન કલર જે અમે ગલ્લા ઉપર લગાવીએ છીએ. તો તમને એ વીડિયો તો તમે જોયો જ હશે કે અમે ગોલ્ડન કલર ગલ્લા ઉપર લગાવીએ છીએ, પણ તમને ખબર છે કે એ કેવી રીતે તૈયાર કરવામાં આવે છે? તો જે આ રીતે એનો ભૂક્કો હોય છે, પણ એને પણ અમારે એક ઓઢણીની મદદથી એને ઝીણો ચાળવો પડે છે. એકદમ ચાળીને એના અંદર જે લાલ કલર આવે છે એ મિક્સમાં કરવામાં આવે છે. તો અત્યારે તો આ સિલ્વર કલર જ છે, પણ એની પછી અમે એની અંદર જે લાલ કલર અમે માટલા ઉપર લગાવીએ છીએ એ લાલ કલર એડ કરીને પછી એને ગોલ્ડન કલર બનાવવામાં આવે છે. તો દોસ્તો, હું તમને એ પણ બનાવીને આ વિડીયોમાં બતાવીશ, તો તમે બધા જ મિત્રો વીડિયો પર બન્યા રહેજો. બહુ સરસ મજાનો વીડિયો બનવાનો છે. તો તમને આ દેખાતો જ હશે, જે મોટો કાંકરો વધે છે, આ એક પથ્થર જ છે. તો અમારે જે ચળોમણ જે વધે છે એ એક અંદર અમારે એક બીજી તગારીની અંદર લઈ લેવામાં આવે છે. આ જોઈ શકો છો, અમે ઘણો બધો ભૂકો આ રીતે ભેગો પણ કરેલો છે. તો હવે હું તમને બતાવી દઈશ કે જે ચાળેલી કલર છે ગોલ્ડન એ કેવો થયો છે. તો આ તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનો કલર તૈયાર થઈ ગયો છે. તો ચલો આપણે હવે એને એની અંદર લાલ કલર મિક્સ કરીએ. તો દોસ્તો, આ છે લાલ કલર જે અમે ગોલ્ડન કલરમાં મિક્સ કરીએ છીએ. તો આપણે આની અંદર ગોલ્ડન કલર નાખવાનો છે હવે. તો આ કલર છે આપણે લાલ કલરમાં નાખી દઈએ. હવે આપણે એની અંદર પાણી એડ કરવાનું છે. તો આપણે હવે એને મિક્સ કરી દઈએ. આપણે સરસ મજાની રબડી બનાવવાની છે આની. તો બસ આ આપણી રબડી તૈયાર થઈ જવા જ આવી છે હવે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણે આ સરસ મજાની રબડી બની ગઈ છે. તો આપણે હવે એક ગોલ્ડન કુલડા ઉપર, હું તમને કુલડા ઉપર લગાવીને બતાવું. તો ચલો હું તમને આ ગોલ્ડન કલર એક કુલડા ઉપર લગાવીને બતાવી દઉં. તો આ છે કુલડો, એના ઉપર આપણે આ ગોલ્ડન કલર લગાવવાનો છે.
આને હવે થોડી વાર સુકાવા દઈએ આપણે, એના પછી આપણે ઘસીને પોલિશ લગાવવી પડશે એના ઉપર. તો આ થોડો સુકાઈ ગયો છે. હવે આપણે એને હાથેથી ઘસીને પછી એના ઉપર પાલિશ લાવવી પડશે. આને આપણે જેટલું ઘસાય એના એના કારણે એના ઉપર થોડી વધારે પાલિશ આવે છે. તો આપણો આ ગોલ્ડન કલરનો કુલડો તૈયાર થઈ ગયો છે. તો તમે આ પાલિશવાળો કુલડો અને આ વગર પાલિશનો કુલડો છે, તો તમે જોઈ શકો છો બંનેનો ફરક. આને હજુ આપણે ઘસવાનો બાકી છે. આને ઘસીએ તો પણ એ આવો ચમકવાળો બની જાય છે. તો દોસ્તો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે.